ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત સીપી ઓફિસની મુલાકાત લીધી હતી. સુરત કમિશનર કચેરી ખાતે નિરીક્ષણ અર્થે પહોંચ્યા હતા. ટ્રાફિક માટેના નિયમને લઈ અધિકારીઓ સાથે તેમણે ચર્ચા કરી. નિરીક્ષણ કર્યા બાદ અધિકારીઓ સાથે એક બેઠક પણ યોજી હતી. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બેઠક બાદ મોટું નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે ટ્રાફિકને લઈ પોલીસને સૂચના આપી છે. નિયમોનો ભંગ કરતા લોકોને લાયસન્સ રદ કરવા સૂચન કરાયું છે. પાસઠસોથી વધુ લોકોના લાયસન્સ રદ કરવા હુકમ કર્યો. એકાવનથી સો વાર નિયમ તોડનાર ચાર હજાર નવસો ઓગણચાલીસ જેટલા લોકો છે. સોથી વધુ નિયમ તોડનાર સત્તરસો કરતા પણ વધારે લોકો છે. બેઠકમાં પોલીસ અધિકારીઓ સાથે મહાનગરપાલિકાના અધિકારી પણ જોડાયા હતા.
સુરત શહેર પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરના નાગરિકોની સુવ્યવસ્થાઓ માટે, ટ્રાફિકના વધુ વ્યવસ્થિત રીતે પાલન થાય તે માટે જે નવા ટ્રાફિક સિગ્નલ્સ લગાડવામાં આવ્યા તેને સુરત શહેરના નાગરિકોએ ખૂબ સારી રીતે પાલન કરતા સૌને નજરે પડ્યા. એક સાથે જ અનેક સિગ્નલો હોવાના કારણે સિગ્નલ પર ઊભા રહેવાથી આપ સૌ લોકોનો જે સમય બી વધારે લાગી રહ્યો છે, તે માટે એ બધી જ વ્યવસ્થાઓ માટે આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકમાં અનેક વિષય